Good morning everyone. Uttarayan પતી ગઈ, બે દિવસ, ચૌદ પંદર તારીખ બહુ મસ્ત ઉત્તરાયણ કરી બધાએ. ડેલીજા પણ મજા આવી ગઈ પતંગ ચગાવવાની. અને શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ રજા છે અને વિંકલને ટ્યુશન ચાલુ છે, ડેલીજાને એક્ઝામ ચાલુ છે, તો હું એકલો શું કરું? તેના માટે એક દિવસ માટે ગામડે જઈ આવું અને ભાઈબંધને મળતો આવું. તો એક દિવસ માટે જઈશું અને કાલે વિંકલનો બર્થડે છે, તો કાલે રિટર્ન આવી જઈશ. તો અત્યારે ગામડે જવા નીકળ્યો હું અને ગામ છે laxmipura ઈઠોર, ઊંઝા અને વિસનગરની વચ્ચે. તમને રસ્તો પણ બતાવીશ, રસ્તામાં ક્યાં ક્યાં ઊભો રહીશ, સારી હોટલ અને સારા એવા મંદિર, દેવસ્થાન. આ હિંમતનગરવાળો એક્સપ્રેસ વે છે, સારો એવો હાઈવે. અહીંથી મોટા ચિલોડાથી નીચે ઉતરીને પેથાપુર, પેથાપુરથી વિસનગર, વિસનગરથી laxmipura. આ રોડ સારો છે. વાસણિયા મહાદેવનું મંદિર અમદાવાદથી ચાલીસ કિલોમીટરના અંતરે છે. વાસણિયા મહાદેવથી એક્ઝેક્ટ દોઢથી બે કિલોમીટરના અંતરે બાલવા ચોકડી ઉપર હોટેલ અર્બુદા, જ્યાં ગામડે જતી વખતે ચોક્કસ ઊભું રહેવું પડે. મીન્સ ચા અને ત્યાંના ગોટા બહુ ફેમસ છે. તો અમે એકવાર તો ઊભા જ રહીએ, ભલે સો કિલોમીટર જ રહ્યું ગામ, અમદાવાદથી laxmipura એક્ઝેક્ટ સો કિલોમીટર છે, તો પણ એક હોલ્ડ લઈ લેવાનો. કન્ટિન્યુઅસ ડ્રાઇવિંગ કરવું નથી ગમતું. સામે મહીસાગર હોટલ છે, એની સામે અર્બુદા હોટલ. તો ચલો ચા પી લઈએ. જો કે સવારે બાજરીનો રોટલો અને ચા પી નીકળ્યો, તો પણ એકવાર ચા પીવી પડશે. વિસનગર જોડે કડા, કડા ગામને સિદ્ધેશ્વરી માતાનું બહુ મસ્ત અને સારું એવું યાત્રાધામ છે. જે સ્કૂલ લાઈફમાં હતા ત્યારે લક્ષ્મીપુરાથી ચાલતા આવ્યા હતા ન, એના પછી ફર્સ્ટ ટાઈમ દર્શન કરવા જવું તો ગામડે જવાનું રસ્તા ઉપર જ છે યાત્રાધામ સધી માતા સિદ્ધેશ્વરી મા યાત્રાધામ કડા. તો દર્શન કરીએ આવીએ આજે. જય સધીમા. પહોંચી ગઈએ સિદ્ધેશ્વરી માતા મંદિર કડા ગામે. જય સિદ્ધેશ્વરી માતા, ઐતિહાસિક પ્રાચીન.
બસ સ્ક્રીન મૂકેલી, એમાં માતાજીના દર્શન થઈ જાય. જય સિદ્ધેશ્વરી. Entry gate. જય સિદ્ધેશ્વરી. અંદર ફોટો કેમેરાની મનાઈ છે, એટલે દર્શન નહીં કરાવી શકું, પણ આ રીતનું આખું મંદિર છે, સારું એવું માતાજીની. વિસનગર પહોંચી ગયા, પણ વિસનગર અત્યારે બહુ વિકાસની દ્રષ્ટિએ બહુ પાછળ. વિસનગરથી જઈશું ગણેશપુરા તરફ, વાળીનાથ મહાદેવ જૂના અખાડા, ત્યાંથી પછી ગામડે. તો વિડીયો જોજો, કંઈ એવું વિડીયોમાં લાગતું હોય તો કમેન્ટ કરી દેવી, તમને કમેન્ટનો શ્યોર જવાબ આપીશું. છેલ્લા એક વર્ષ ઉપરથી આ રોડ બને વિસનગર પાલમ વચ્ચે, જેનો કોઈ પ્રોગ્રેસ દેખાતો નહીં. ગયો ઉનાળા પણ આવ્યા હતા, આ દિવાળીમાં પણ આવ્યા અને અત્યારે પણ આવ્યો. ખબર નહીં કેમ આટલું ધીમી ગતિ, ગોકર ગાયની ગતિ એ કામ ચાલે. એવું લાગે કે એક વખત મોદી સાહેબની વિઝિટ થઈ જાય ને તો બે દિવસમાં બધાનો સારો રસ્તો મળી જાય. સાહેબ આવવાના હોય એટલે બધું ફટાફટ થઈ જાય. એટલે બીજો રસ્તો છે સાઈડમાં જે સર્વિસ રોડ આપેલો છે બીજો એમને ઓપ્શનમાં, એ પણ એકદમ ખરાબ છે, તો વ્હીકલોના ટાયર તો પતી જ જાય. તો એ પણ ઓન the paper કોન્ટ્રાક્ટરને બોલી તો હોય જ, એટલી જાણકારી તો છે કે એમના રોડનું કામ ચાલતું હોય એટલે બાજુનો રોડ એમના વ્હીકલો માટે સારો બનાવી આપવો ટેમ્પરરી. વાળીનાથ ધામ આવી ગયું. બપોરના બાર ને ત્રીસ થઈ ગયા, દર્શન કરી લઈએ. વાળીનાથ મહાદેવ મંદિર જે પીએમ શ્રી દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું હતું. એના પછી બીજા નંબરનું બિલ્ડિંગ આવ્યું.
જય મહાદેવ. બળદેવગીરી બાપુ મહારાજની સમાધિ, જૂના ગાદીપતિ, તે હાલ હયાતમાં ગાદીપતિ અહીંયા બેસે. સામે આ ભોજનશાળા. પરમ પૂજ્ય સદગુરુ શ્રી બળદેવગીરીજી બાપુની સમાધિ. બહુ સારું એવું મંદિર બનાવ્યું બાપુનું. મહાદેવનું મંદિર, વાળીનાથ મહાદેવ મંદિર. મસ્ત ને એવું કબૂતર મંદિરના બગાડ ના કરે એના માટે કબૂતર જાળી પણ નાખી. આ સાઈડ હનુમાન દાદા, ગણપતિ દાદા બિરાજમાન છે. બહુ સરસ કોતરણી, બહુ સરસ મેન્ટેન મંદિર. જય મહાદેવ. ગુજરાતનું બીજા નંબરનું શિવલિંગ સોમનાથ મહાદેવ પછીનું. અહીંયા આરતી પણ વાજિંત્રથી કરવામાં આવે. બહુ સરસ આરતી થાય. શંખ, ડમરું, નગારું, હિંગળાજ માતા. ચાર ગૌશાળા બળદેવગીરી બાપુ વાળીનાથ મહાદેવમાં ગૌશાળા બહુ સારી, ક્લીન અને વિશાળ.
બહુ મોટી. આ વચ્ચે ખાંડ નાખવા માટેની જગ્યા. પીલા ભાગે કહેવાય.
આ બધું ડોકો ચોખ્ખો કરી દેવો પડે આમ કરીને. આ બધું, હા, જે એના ચોકમાં જે ફૂટ્યું હોય ને એ લઈ લેવાનું.
વધારાનો પત્તો ભાગી દેવાનો, એને પીલા ભાગે કહેવાય. હજી મેન જે ઉપરનો પત્તો એને મોટો કરવાનો.
હા, આ પત્તર એ જ મોટો કરવાનો. બીજું જે વધુ ફૂટ્યું હોય ને એને બરચી લેવાનો. અને પીલા પાકવાનું ચાલુ કરી દીધું હોય એટલે ખારમાં પીલા ભાજીએ છે, તડકો ચડે ને એટલે પછી એરંડા કરી લેવાનું. કાલનો દાડો હોય કોમ ચાલશે.
ફાઇનલી ગામડે પહોંચી ગયો. આખો મહેલામાં ખાલી ખાટ. બાજુમાં પડોશી રાજુજી રહે અને દાદાનું બજાર સુપર. સામે વિષ્ણુજી, પહેલાં વિષ્ણુજી જોડે રહેતા હતા પણ એ સામે જતા રહે. અને બે ઘરના લીધે મહેલામાં ભરેલો લાગે. શાંત. ગામડે આવી ગઈ, આખું એટમોસ્ફિયર ચેન્જ હોય, એકદમ શાંત. આમાં સાંજે આરતી થશે ગુરુ મહારાજની, માતાજીની, ગોગા મહારાજની. મોજે મોજ.